દાહોદ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે પ્રેસ વાર્તા યોજાઈ હતી. વિકસિત ભારત સંકલ્પ પત્ર 2024 માટે દેશભરમાંથી 1 કરોડ કરતાં વધારે લોકોના સૂચન સુઝાવ એકત્રિત કરવાના અભિયાનનો રાષ્ટ્રીય સ્તરે 26/2/2024ના રોજ રાષ્ટ્રીય અધ્યક્ષ માનનીય જેપી નડ્ડાએ દિલ્હી મુખ્યાલયથી અભિયાનની શરૂઆત કરાવી હતી. ત્યારબાદ 37 પ્રદેશમાં મુખ્યમંત્રી, ઉપમુખ્યમંત્રી, પ્રદેશ અધ્યક્ષ દ્વારા પ્રદેશની રાજધાની ખાતે પ્રેસ વાર્તા કરી કાર્યક્રમની શરૂઆત થઈ હતી. જ્યારે GUJARAT ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ પ્રદેશ પ્રમુખ CR Patil દ્વારા ગાંધીનગર કમલમ ખાતે પ્રેસ વાર્તા તેમજ કાર્યક્રમનું લોન્ચિંગ શરૂઆત કરવામાં આવી હતી અને પ્રદેશ સ્તરે લોન્ચિંગ બાદ તમામ જિલ્લાઓમાં કાર્યક્રમ શરૂ કરાયા હતા. જેના ભાગરૂપે દાહોદ જિલ્લા કમલમ ખાતે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં GUJARAT રાજ્યના કેબિનેટ મંત્રી કુબેરભાઈ ડિંડોર, સાંસદ જસવંતસિંહ ભાભોર, રાજ્યમંત્રી બચુભાઈ ખાબડ તથા જિલ્લા ભાજપ પ્રમુખ શંકરભાઈ આમલિયાર તથા મોટી સંખ્યામાં પ્રેસ મીડિયાના મિત્રો ઉપસ્થિત રહ્યા હતા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.